તો એક માં ધારે તે કરી શકે, તે ઘર પણ ચલાવી શકે અને પોતાની ફરજની સાથે સાથે પોતાના સંતાનને પણ ઉછેરી શકે. સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીનું મતદાન હતું, જેમાં આવી એક માતા સાથે અમારી મુલાકાત થઈ. માં તે માં, બીજા વગડાના વા, આ કહેવતને સાર્થક આ દ્રશ્યો કરી રહ્યા છે. આમ તો આ સુંદર નજારો જ બધું વર્ણન કરી દે છે કે એક માં પોતાની ફરજની સાથે સાથે કેવી રીતે પોતાના સંતાનોનું પણ ધ્યાન રાખી શકે છે. આ દ્રશ્યો karjanમાં જોવા મળ્યા હતા, જ્યાં ચૂંટણીમાં અનિતાબેન પટેલ નામની આ મહિલા પોલીસ કર્મીની ડ્યુટી હતી. પોતાના બે વર્ષના બાળકને ઘરે એકલું ન મૂકી શકાય, જેથી અનિતાબેન તેને પોતાની સાથે જ રાખે છે. આમ અનિતાબેન અહીં પોતાની બંને ફરજ એક સાથે નિભાવતા જોવા મળ્યા. આ સુંદર દ્રશ્ય અમારા કેમેરામાં કેદ થયું. ત્યાર પછી અમે અનિતાબેન સાથે પણ વાત કરી, તો સાંભળો તેઓ શું કહે છે.
ફીલ તો હવે અત્યારે થોડી તકલીફ તો પડે, પણ ડ્યુટી છે ને આ બાળક છે તો સાથે જોબ કરવી એટલે થોડી એ તો તકલીફ તો પડે, પણ એડજસ્ટ કરી લઈએ છીએ અત્યારે.
અ, શું માનો છો, ઘરે કોણ છે પરિવારમાં અથવા આને મૂકીને નથી આવી શકાય?
એટલે પપ્પાને ભય જ છે અને અહીંયા અહીંયા તો અને મારા હસબન્ડ છે, બસ, બીજું કોઈ નથી એટલે.
અ, શું માનો છો, અમુક કર્મચારી તો બહાના કાઢતા હોય છે નોકરી ન આવવાના માટેના, આપ તો બાળકને સાથે લઈને નોકરી કરી રહ્યા છો.
અત્યારે ડેલી હું લઈને જ આવું છું, મારા બાળકને સાથે જ લઈને આવું છું જોબ.
કેટલું જરૂરી છે સરકારી આ ચૂંટણી પ્રક્રિયા, કેટલી જરૂરી છે આપ માની રહ્યા છો?
જરૂરી તો આમ તો માણવા જઈએ તો જરૂરી તો છે, ડ્યુટી પણ જરૂરી જ છે એટલે. હા બેટા.
આને કહેવાય સાચી કર્તવ્ય નિષ્ઠા. બાકી લોકો નોકરીએ ન આવવાના અનેક બહાના બતાવતા હોય છે, ખાસ કરીને ચૂંટણીના માહોલમાં. પરંતુ અનિતાબેન એક પોલીસ અધિકારી તરીકે અને એક માતા તરીકે એમ બંને ફરજ અદા કરી રહ્યા છે, જે ખૂબ ગૌરવની વાત છે. કેમેરામેન કિશોર રક્ષીર સાગર સાથે માનુ ચાવડા, V T V news, Vadodara. સામાન્ય રીતે પોલીસની નોકરી પડકારજનક હોય છે, ખાસ કરીને એક મહિલા માટે, કારણ કે આ નોકરીમાં ગમે ત્યારે ફરજ પર હાજર રહેવું પડે છે. કોઈ મોટો કાર્યક્રમ હોય તો રાત્રે પણ ડ્યુટી કરવી પડે છે. કોઈ મોટા નેતાનો કાફલો નીકળતો હોય તો પણ ખડે પગે કલાકો સુધી ઊભા રહેવું પડે છે અને ચૂંટણીના માહોલમાં સવારથી લઈને સાંજ સુધી તેમને ફરજ નિભાવવાની હોય છે. પરંતુ એક જનેતા આ તમામ પડકારો નિભાવી શકે છે. vadodaraથી સામેલા સામે આવેલા આ દ્રશ્યો તેનો જીવંત પુરાવો છે. ત્યારે જ તો કહેવાય છે ને કે જનનીની જોડ સખી નહીં જડે રે લોલ.